નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભાવનગરથી ભાવનગરમાં સંત કવરામ ચોક પાસે ટ્રાફિક પોલીસ અને કિન્નર વચ્ચે જાહેરમાં બોલાચાલી. ભાવનગરના સંત કવરામ ચોક અને કિન્નર સ્કૂટર લઈને ત્યાંથી પસાર થતા હતા, ત્યારે ટ્રાફિક સિગ્નલ પાસે ઊભેલા ટ્રાફિક પોલીસ દ્વારા કિન્નરના સ્કૂટરને ઊભા રાખી તેની પાસે લાયસન્સ અને ગાડીના કાગળ માંગતા કિન્નર અને ટ્રાફિક પોલીસ વચ્ચે જાહેરમાં ઉગ્ર બોલાચાલી થવા લાગી હતી. જોત જોતામાં લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. મામલો એટલો બધો વધી ગયો કે ટ્રાફિક પોલીસના પીઆઈને ઘટના સ્થળ પર આવવું પડ્યું. પીઆઈ દ્વારા કિન્નરને સમજાવવાની કોશિશ કરી કે કાગળ ન હોય તો દંડ ભરી દો, નકર ગાડી ડિટેઇન કરીશું, કાયદો બધા માટે એક સમાન હોય છે. પરંતુ કિન્નર સમજવા જાણે તૈયાર જ ના હોય. કિન્નરના કહેવા મુજબ આજ સુધી કોઈ અમારી પાસે દંડ નથી માંગ્યો, તો તમે કોણ છો દંડ લેવાવાળા? તેવો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. Reporter Anwar Laxmidhar, SD news Gujarati, Bhavnagar.
એ ખોટો વિરોધ ઉપાડે છે. અમારા ઈજડા પર ખોટું થશે તો નહીં ચાલે.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે બનાવ બન્યો, આ મારો છોકરો અત્યારે ફુલાર લેવા આવ્યો, એટલે મારા છોકરાને એમ કીધું કે અમારે 2000 જોવે છે. છોકરો કે માસી બહાર વાત કર. એ કે મારે વાત નથી કરવી, કે એ કે વાત નથી કરવી કે બરાબર છે. તમે વાત તો સાહેબ હારે વાત કરાવ, હું વાત કરું છું. હું તો અમારે અત્યારે મુહૂર્ત હતું, માતાજીનું મુહૂર્ત હતું અમારે. તો એ કે વાત નથી કરવી, કે 2000 દઈ દે ને ગાડી લઈ જાય છે. તો 2000 અમારે અમે રૂપિયો રૂપિયો માંગવા જાય છે.
કોણ હતા એ સાહેબ? કોણ હતા?
આ સાહેબ હતા. હે?
શેમાં કામ કરે?
એ આ.